મનમાં કંઈ કરવાની ઈચ્છા હોય અને એ કાર્યથી અનેકને ફાયદો થતો હોય, સાથે એ કાર્ય ધાર્મિક હોય તો સોનામાં સુગંધ ભળી જાય છે. આવું જ કાર્ય Rajkot શ્રી વિશ્વકર્મા સમાજના અને ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી હશુભાઈ મેમદાવાદિયા દ્વારા કરવામાં આવી રહ્યું છે. Rajkot માં રહેતા અને ફર્નિચર કામ સાથે સંકળાયેલ હશુભાઈના પરિવારમાં દીકરા દીકરી કોઈના હોવાનો ક્યારે અસંતોષ થયો નથી. હશુભાઈ Rajkot માં જ્યાં રહે છે ત્યાંની ગલીમાં જ હનુમાજીનું મંદિર આવેલ છે, જ્યાં દર શનિવારે હશુભાઈ મેમદાવાદિયા તથા તેમના ધર્મપત્ની કિરણબેન દ્વારા આસપાસ વિસ્તારના હજારો બાળકોને પ્રસાદીના રૂપમાં પાઉંભાજી તો ક્યારેક વડાપાઉં, ગુંદી ગાંઠિયા જેવી અવનવી પ્રસાદી પીરસવામાં આવે છે. હશુભાઈની શરૂઆત પોતાના એકલા હાથે થોડા જ બાળકોથી કરવામાં આવી હતી, જેમાં તેમનો સાથ આપવા આસપાસના વિસ્તારના લોકો જોડાતા ગયા અને આજે હશુભાઈ હજારો બાળકોને પ્રસાદીના રૂપમાં જમાડે છે. એકલા હાથે કરેલી શરૂઆતમાં લોકો દ્વારા કોઈ વસ્તુનું તો કોઈ પૈસાનો સહયોગ મળતો ગયો. આ તમામ કાર્યોમાં તેમના પત્ની કિરણબેન પણ હોશે હોશે જોડાય છે અને આ કાર્યમાં સાથે તેમના જ વિસ્તારના અવધ મંડપ સર્વિસવાળા વિક્રમભાઈ ડાંગર, રીટાબેન છ નિયારા તથા મનોજ અદાના હુલામણા નામે ઓળખાતા મનોજભાઈ જોશી અને આસપાસ વિસ્તારના લોકોનો પૂરો સહયોગ મળે છે. હશુભાઈ આ કાર્ય હોશે હોશે કરે છે અને હજારો બાળકોને પ્રસાદી આપે છે.
અમે દર શનિવારે છોકરા જમાડી હતી 700થી 800. અમે શરૂઆત કરી હતી આજથી 20 વર્ષ પહેલાં. દર શનિવારે છોકરા ઘરમાં જમાડતા, પછી 50, 100, હરવે હરવે 200, 300 થવા માંડ્યા. અત્યારે 15 વર્ષ ત્યાં દર રેગ્યુલર દર શનિવારે મંદિર છોકરા જમાડી છીએ અમે. અહીંયા 700થી 800 છોકરા જમે, પ્રસાદ લઈએ છીએ. ત્યારે સારો પ્રોગ્રામ હોય, છોકરા 1500 થઈ જાય એમાં.
બરાબર.
ત્યારે આ રીતનું મોટું હોય, પાઉંભાજીને એવી રીતે કાંઈ ગોઠવી છે.
હમ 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 હમ.
મારું નામ છે હસમુખભાઈ લાલજીભાઈ મેમદાવાદિયા, મારા મિસિસ છે.
બરાબર.
અમે બે માણસ સેવા કરીએ છીએ આ.
બરાબર છે. આજે શેનો પ્રસાદ રાખ્યો છે તમે?
આજે અમે બુંદી છે, પાઉંભાજી છે અને ફ્રાઈસ છે, પ્રસાદ રાખ્યો છે આજે.
બરાબર. બરાબર.
અને દાતા બધા અહીંયા અમને આપી જશે અને અમે છોકરા જમાડીએ છીએ બે માણસ.
બરાબર છે. બધું ઘરમાં જ તમે વ્યવસ્થા કરી લો છો એવું છે?
હા, ઘરમાં બધી અમારા વાસણ બધા છે, પાઇમત છે, ચૂલો, બધા બાટલો ફ્રીમાં આપી જાય છે બધા.
બરાબર.
બધા શેરીના બધા મદદ કરવા આવે, બધા શેરીમાં હોય બધા. અને આ રીતે આયોજન કરી છે અમે અને 20 વર્ષથી ચાલુ છે આ રીતે.
બરાબર. સરસ સરસ. બરાબર. આજે અંદાજે કેટલા છોકરાઓ હશે જમવામાં?
આજે છોકરા લગભગ 1200 છોકરા જમશે આજે, પ્રસાદ લેશે 1200 છોકરા. પાઉંભાજી છે ને 1200 છોકરા જમે છે. એ રીતે પાઉં લઈ આવે છે 1200 છોકરાના.
હમ, બરાબર છે. ને છોકરાઓ બધા અહીંયા લોકલ હોય છે કે બહારથી પણ આવે છે?
ના, બહારથી આવે છે. વિનાયક આમ કે વિનાયક છે, ખોડિયારનગર, રાધે હોટલ, મધુરમ આ વિસ્તારના છોકરા એટલું આવે અહીંયા. અમારે 1200 છોકરું થઈ જાય અહીંયા.
બરાબર છે. બરાબર છે.
બોર્ડમાં લખી નાખીએ અમે, એટલે એ પ્રમાણે છોકરા બધા આવે અહીંયા.
એટલે તમે કઈ રીતે જાહેરાત કરો કે ભાઈ આ રીતે આ
ના, જાહેરાત નહીં ભગવાન. આમાં કોઈ તિથિ નિમિત્તે જમાડવા આવે છે, કોઈ આનંદથી જમાડવા આવે, કોઈની માનતા પૂરી થાય, કોઈ છોકરાઓનું ન હોય એને સંતાન આપે, આ બધું
બરાબર છે. એટલે તમે અત્યારે આ જમણવાર કર્યો છે, એટલે એની જાહેરાત તમે છોકરાઓને કઈ રીતે ખબર પડે કે શનિવારે છે કે?
અમે ના, દર શનિવાર છોકરા આવી જ જાય. બોર્ડમાં લખી નાખી શુક્રવારે રાતે, સવારે છોકરા બધા નીકળે, વાંચતા જાય, એકાબીજાને કહી દઈએ એટલે એ લોકો છોકરા બધા આવી જાય. શુક્રવારે રાતે લખી નાખી 9 વાગે, એટલે સવારમાં બધા નીકળે, વાંચતા જાય.
બરાબર.
શનિવાર છોકરા આવી જાય, લખો કે ન લખો, છોકરા શનિવારે આવી જાય મારા.
વાહ, સરસ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.